રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો એમાં તમારે બેંકની kyc કરવી પડે. એના માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝરમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે લોગિન કરવાનું થશે પીએફ એકાઉન્ટમાં. એટલે લોગિન કરવા માટે સૌથી પહેલાં તમારે તમારો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી કેપ્ચા એન્ટર કરી અને પછીની જે પ્રોસેસ છે એના ઉપર મેં વિડીયો બનાવેલો છે. એ વિડીયો જોવા માટે તમારે નીચેની તરફમાં પીએફમાં બેંકની kyc કરવા માટે શું કરવું એવું લખેલું દેખાતું હશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે એ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી મળી જશે કઈ રીતે પીએફમાં બેંકની kyc કરવી.